લાઈક જીએસટી બિલ્સ છે, આ રીતે બી ક્વેશ્ચન બની શકે છે. જીએસટી ને લાગુ કરવા માટે હે ને પાસ કરવામાં આવેલા બિલની જાણકારી આપીને શું કરો? કોઈ એક બિલની વિસ્તારપૂર્વક ચર્ચા કરો. તો જીએસટી બિલ્સ વિશે બી આપને ખબર હોવી જોઈએ કે જીએસટી ને લાગુ કરવા માટે કુલ પાંચ બિલ પસાર થયા છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા શું થયો છે? ચાર બિલ પસાર થયો છે. અને દરેક રાજ્ય સરકારોએ શું કર્યો છે? દરેક રાજ્ય સરકારોએ એક એક બિલ પસાર કર્યો છે. તો જે કેન્દ્ર સરકારે ચાર બિલ પસાર કર્યા છે કયા કયા છે? તો એ C G S T bill, right, I G S T bill, U T G S T bill અને જીએસટી કમ્પન્સેશન બિલ, રાઈટ. અને રાજ્ય સરકારે જે બિલ પસાર કર્યો બિલ કયો છે? તો એ બિલ છે એસજીએસટી બિલ. કયો બિલ? SGST bill. જેમ કે આપ જાણો છો કે સીજીએસટી બિલથી શું કરવામાં આવ્યો? તો સીજીએસટી બિલથી કેન્દ્ર સરકારના પરોક્ષ કરવાના એક કરવામાં આવ્યો. Excise duty, sand V A T, service tax, હે ને, આ બધું શું કરવામાં આવ્યું? સીજીએસટીમાં નાખવામાં આવ્યો. શું પસાર કરીને? સીજીએસટી બિલ પસાર કરીને. I G S T bill, integrated goods and service tax થી શું કરવામાં આવ્યો? જે કેન્દ્રીય વેચાણ વેરો હતો, સેન્ટ્રલ સેલ્સ ટેક્સ હતો, એને જીએસટીમાં નાખવામાં આવ્યો. યુટીજીએસટી બિલથી કેન્દ્ર સરકારે શું કર્યું? કેન્દ્ર શાસિત પ્રદેશોના પરોક્ષ કરવેરા છે, પરોક્ષ કરવેરાનો એક કર્યો. આ બધા કરવેરા કેન્દ્ર સરકારના હતા, તો એને એક કરવા માટે બિલ તો કોણ પસાર કરશે? કેન્દ્ર સરકાર જ પસાર કરશે. પણ એસજીએસટીમાં તો વેટ છે, એન્ટરટેનમેન્ટ ટેક્સ છે, એડવર્ટાઇઝમેન્ટ ટેક્સ છે, આ બધા રાજ્યના કરવેરા છે. તો રાજ્યને કરવેરાને એક કરવા માટે બિલ તો કોણ પસાર કરી શકે છે? તો રાજ્ય સરકાર જ પસાર કરી શકે છે. તો દરેક રાજ્યની વિધાનસભામાંથી શું થયો છે? એસજીએસટી બિલ પસાર થયો છે. જ્યારે બી કોઈ રાજ્યની વિધાનસભામાંથી એસજીએસટી બિલ પસાર થાય ત્યારે કહેવાય કે ભાઈ શું કરી, આ રાજ્યે જીએસટી ને સ્વીકૃતિ આપી, હે ને, સ્વીકૃતિ આપી. એવું નહીં કે લાગુ થઈ ગયું, લાગુ તો એક સાથે જ થયો છે. જમ્મુ કાશ્મીરને ખાલી છોડી દીધો, હે ને, જમ્મુ કાશ્મીરમાં સાત જુલાઈના રોજ લાગુ થયો, બાકી આખા ભારતમાં એક જુલાઈના રોજ લાગુ થયો. પણ દરેક રાજ્યના વિધાનસભાથી એક સાથે તો એસજીએસટી બિલ પાસ નહીં થાય. અલગ અલગ રાજ્યોએ શું કર્યો છે? અલગ અલગ સમયે પસાર કર્યો છે. તો સૌથી પહેલા એસજીએસટી ની સ્વીકૃતિ કોણે આપી છે? તો સૌથી પહેલા એસજીએસટી ની સ્વીકૃતિ આપી હતી આસામ રાજ્ય. અને સૌથી છેલ્લે કોની વિધાનસભામાંથી પસાર થયો? તો જમ્મુ કાશ્મીર, હે ને. જમ્મુ કાશ્મીર એસજીએસટી બિલ સ્વીકારી નતો રહ્યો, એના કારણે જમ્મુ કાશ્મીરને છોડીને બાકી બધા રાજ્યોમાં જીએસટી સિસ્ટમ શું કરી દેવામાં આવ્યું? ફર્સ્ટ જુલાઈ બે હજાર સત્તરથી લાગુ કરી દેવામાં આવ્યો. પછી જમ્મુ કાશ્મીરે પાછળથી શું કર્યું? એસજીએસટી બિલને પાસ કર્યો ત્યારે સેવન્થ જુલાઈ બે હજાર સત્તરથી, રાઈટ, જમ્મુ કાશ્મીરમાં બી શું થયું? જીએસટી લાગુ થયો.
તો આ રીતે જે જીએસટી છે, જીએસટીમાં ટોટલ પાંચ બિલ છે. આ તો ખાલી કરવેરાઓને એક કરવા માટે. પણ રાજ્યો આ એસજીએસટી બિલને કેમ પસાર કરવા લાગ્યા? કેમ રાજ્યોએ સ્વીકાર્યો, હે ને, કે ભાઈ હવે અમે વેટ નહીં લઈશું, એન્ટરટેનમેન્ટ ટેક્સ નહીં લઈશું, એન્ટ્રી ટેક્સ નહીં લઈશું, એડવર્ટાઇઝમેન્ટ ટેક્સ નહીં લઈશું, એની જગ્યાએ અમે એક જ ટેક્સ મળશે, એસજીએસટી ચાલશે, કોઈ વાંધો નથી. કેમ સ્વીકાર્યું રાજ્યોએ? તો એટલા માટે સ્વીકાર્યો કેમ કે કેન્દ્ર સરકારે શું કર્યો? જીએસટી કમ્પન્સેશન બિલ પસાર કર્યો કે ભાઈ રાજ્યો આપ આપના પરોક્ષ કરવેરાના એક કરો, હે ને, જો આપ આપના પરોક્ષ કરવેરાના એક કરો છો, એસજીએસટી બિલને સ્વીકારો છો, અને જો આપનો એસજીએસટી નું કલેક્શન શું આવે છે, તમારા જે પરોક્ષ કરવેરા છે એના કલેક્શન કરતા ઓછું આવે છે, તો આપને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જેટલું ઓછું આવશે એસજીએસટી નું કલેક્શન તમારા પાછળના પરોક્ષના કરવેરાઓ કરતા, એટલું કમ્પન્સેશન હું તમને આપીશ, એટલું વળતર હું તમને આપીશ. અને ઇન કેસ આપનું એસજીએસટી નું કલેક્શન શું આવે છે, તમારા જે પરોક્ષ કરવેરા હતા એના કરતા વધુ આવે છે, તો એ આપનું, એ મને જોઈતું નથી. તો કેન્દ્ર સરકારની આ બાહેધરીના કારણે રાજ્યોએ શું કર્યો? એસજીએસટી બિલને પસાર કર્યો, હે ને, એની જોગવાઈ આપી છે જીએસટી કમ્પન્સેશન બિલમાં, જે આપણે ઘણી વખત જોઈ બી ચુક્યા છે. તો આવો કરવેરો છે ને જેના માટે શું થયા છે, કેન્દ્ર સરકારે બી બિલ્સ પસાર કર્યા છે, દરેક રાજ્યોની વિધાનસભામાંથી બી બિલ પાસ થયો છે. એના માટે આ શું છે, સૌથી મોટો કરવેરો સુધારો છે.